રામ રામ ડાયરા નો કે મજામાં ને ભાઈ? તો હું પણ એકદમ મજામાં. ને આ ને મને કે તું સેટોરીનો વ્લોગ ચાલુ કર. તો અહીંયા પાણી પીધું નથી, ખબર નહીં કાં નથી પીધું, કાં રોડે પીધું. આને હે ને શું કહેવાય કે આપણે ડોલ ભરીને પાવો જો હે. એ ભાઈ શેટી રે ને તું ઘડી ગયા. આ પાસે આવું ને એટલે આને ખંજવાળતો એટલે આને પેટમાં દુખે. આ એમ કે મને કાં નથી ખંજવાળતો, કાં ગજુડી? ને ગજુડી હાટું હે ને ભાઈ આપણે જો તેલ ને બધું લઈ આવ્યા હે. થઈ ગયું એ પીડું હે. જો ઓરિજિનલ ઘાણીનું તેલ, પછી ઘઉંનો લોટ ને ખોળની ગુણવા પડી. તો પહેલાં એને પાણી પાઈ લઈએ. ને આ જો મારી દિશા કરી. હાલો આપણે છે ને પેલા ઓલું ભરી આવીએ. આ જો ભાઈ, આ હે ને આ અમારા ગુજરાતના આ બધા છે ને કારનામા એના જો. તે પણ એને આઈના હાટુ આ કેન્યુ ભરી લઈએ 15 લીટરનું, એકમાં તો ધરાઈ જાય હે. ચાલો ને પછી આપણે હે ને એના ખાંડ ને એવું દઈ દઈએ પાણી પાઈને, એટલે તરસો નો રહી, પાણી પી લે. પછી આપણે છે ને એને ખોળ ને એવું બધું ખવડાવી દઈએ, એટલે ઉપાધિ ને અઠવાડિયે ને અઠવાડિયે ખવડાવીએ. આ એક તો આ છોકરો એવો છે ને કે હું કહું ને એમ કરે જ નહીં મારા. હા, આ અટાણાની જનરેશન એવી છે ને ગાઈસ, માથા ફરેલી. હવે આમાં બધીમાં છે ને થોડું થોડું પાણી ભરવું પડે, એનું કારણ છે કે સબિયામાં પૂરું થઈ ગયું ને આ ઘડી ખમું છે ને ઝીણકું can, mini can ભરાતું નથી. હા, રેડી, હાલો ગુડ. હવે આ એક તો માન પીને કાં પી જાય કદાચ, કે નક્કી ન હોય તીરહો હોય તો. જો હમું જ જોઈ હા કાં ગજડી. હા, આ બધા પી લીધું, પણ એ હે ને એ ભેહું ભેગો છોડીએ ને એટલે બધાનો ત્રાહા વાંકો જ જાય. પછી એને હે ને એટલે ભરીને પાવું પડે. કાંઈ એને એકલો છોડીએ ને તો પી નહીં. તમારા મીકુ બેન ને હે ને જોઈને પાણી ઢોળ નાખ્યા. હાલ. ઓ એ આને તો જો ગાધાની પણ આકડી હાવ. હેલો હેલો. તો ભાઈ હવે છે ને આપણે પાણી તો પાઈ લીધું. ત્યાં ઘઉંનો લોટ છે, પાણી થોડુંક વધી નહીં ગયું, નીકળી જાય, ડિલેટ થઈ જાય છે. એના હે ને એ જો બેસી ગયો ને માથે પાણી નાખી દીધું. એટલે ઊભો થાય. એ બધી હે ને અડધા પોણા લીટર જેટલું નાખી દીધું હે પેલું ભાઈ આપણે તેલ. અને હવે આગળ છે ને આમાં ખોળ નાખી દઉં 2-1.5-2 કિલા જેટલો. થોડુંક પાણી વધી ગયું પણ વાંધો નહીં, હમણાં ખોળ આવી છે ને આગળ સૂકી લે. ચાલો આપણે છે ને ખાંડ નાખીએ, હેલ ભાઈ ખાંડ નાખતા ચાલો નાખવું પડે. બાકી છે ને અમારા ઝીણકા હખલા બેન ને એવા હોય ને તો એ મારા હાડા આવે ને આ જઈ લે ખોળ ને પડી ગઈ એમ પડી. આપણે છે ને ભાઈ આના કાયમ એમ નથી દેતા, ટૂંકમાં અઠવાડિયે ને અઠવાડિયે દઈએ, હાથ દઈએ એક વખત દઈ દેવાનું. કાયમ તો પછી હે ને એવાડા થઈ જાય ને તો ગધના પછી હે ને ખાવામાં કેવરાવે. એટલે પાડીને વસારે તો થોડોક એમ દેતા સરવા નહોતું ને તો તમારે સરે હું અહીંયા જ ધ્યાન રાખે ઘેરે જ. હાલ ભાઈ આ એનું થઈ ગયું કમ્પ્લીટ. હમણાં આગળ છોડીને હમણાં મેલ દઈએ એટલે ખાઈ લે. હા એટલે બેન હેરાન ન કરે. હવે જો આ રાખી દીધું સબ્જી હમણાં છે ને આગળ છોડી નાખીએ. બરાબર હાલ હાલે. એ ભાઈ એ ભાઈ એ ભાઈ હાલો હાલો હમણાં હાલો. આઈ જો પડ્યું ખાવા માંડો હાલો. ધીમે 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 ખા. આ ઢોરવાનું નથી થતું હો ભાઈ, ધીમે ધીમે ખાઓ, કઈ ઉતાવળ નથી. શું છે તારું? તારું શું છે? આ શું છે? હા તો ભાઈ હવે હે ને ગુજરાતના ખાણ દઈ દીધું, પછી અહીંયા ખાઈ લઈને થોડોક પડ્યો ને તો સબ્જીયા માની દીધું. ને પછી અમે બેઠા જ ને તડકો આવી ગયો. ત્યાંથી આવીને આની પાસે નહીં સૂતા ને તો ઘડીક માથું રાખ્યું મારા માથે, પછી આમથી આમ ઘડીક માર્યો મને, એમ કે ખંજવાર, તે ઘડીક ખંજવાર્યો ને ત્યાં ધડ ને પડી ગઈ. કેવી હોતી જો સાની મને દઈ થઈને. આ તો ભાઈ મારી સાલા ફોદાને મજા આવી ગઈ, બાકીને તો અંદર ને અંદર છે ને ફેંકાઈ જતા અંદર. પછી આપણે આ ઝૂંપડું કરી લીધું એટલે વાંધો નથી આવતો. ને કેવી નિરાયતે હુતી જો શાંતિથી. થોડુંક ખાણ હતું અમે ખાઈ લીધું ને પાણી પી લીધું ને પછી ઘડી ખંજવારી ને હોઈ ગઈ. બધા જો બેસી ગયા. કેમેરા ફેરવો, એઆઈ કેમેરા ફેરવો. જો ભાઈ અમારી એઆઈ નો કમાલું, એઆઈ ફોનની અંદર આવે, અમારા ફોનની બારે બેરી એઆઈ આવે. સંપલ્યા ભલે ટોટલા હોય પણ.
ગાઈસ, કોઈ એમાં ફોકસ ન કરતા મારા સંપલા ઉપર. એને કારણ છે કાંઈ ભેહું પાતા હોય એટલે સંપલા એવા જ હોય તૂટલે. ઓલા પહેરીએ ને તો જો અહીં જો પીડો આ તૂટલું તૂટલું જરીએ જરીએ, એટલે આવા જ પહેરવા પડે. ઓલા પહેરીએ ને તો એ હે ને પછી ધોવામાં એ પાછા હુકાય નહીં ઘડી ખમા, એટલે પછી ન મજા આવે. છોડા જ લ્યો.